નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનું ડિજિટલ પ્લેટફોર્મ. હું છું તમારી સાથે હિના. આજે વાત કરીએ ભારતના ઇતિહાસમાં એક એવા મોમેન્ટ વિશે જે અમને અવકાશની દુનિયામાં સુપર પાવર બનાવી દેશે. હા, gaganyaan મિશન પહેલા ISROને મળી છે મોટી સફળતા. ISROએ રવિવારે પ્રથમ ઇન્ટિગ્રેટેડ એરડ્રોપ ટેસ્ટ સફળતાપૂર્વક પૂર્ણ કર્યું છે. આ પરીક્ષણનો હેતુ હતો gaganyaan મિશન દરમિયાન અવકાશ યાત્રીઓ સુરક્ષિત રીતે પૃથ્વી પર પરત આવી શકે કે નહીં એની ખાતરી કરવી. વાયુસેનાના chinook હેલિકોપ્ટરમાંથી લગભગ 5 ટન વજનનું ડમી ક્રૂ કેપ્સ્યુલ 4 કિલોમીટર ઊંચાઈ પરથી છોડવામાં આવ્યું અને જેમ જ નિર્ધારિત પ્રક્રિયા મુજબ પેરાશૂટ ખુલ્યું, કેપ્સ્યુલ ધીમે ધીમે સમુદ્રમાં ઉતર્યું. સાથે ભારતીય વાયુસેના, ડીઆરડીઓ, નૌકાદળ અને કોસ્ટગાર્ડ બધાએ મળીને આ ટેસ્ટને સફળ બનાવ્યું. મિત્રો, આ મિશન સાથે જોડાયેલું એક મોટું નામ છે ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લા. હાલમાં જ તેઓ એક્ઝિઓમ 4 મિશન હેઠળ 18 દિવસ સુધી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર રહ્યા હતા. 15 જુલાઈએ તેઓ પૃથ્વી પર પરત ફર્યા અને 17 ઓગસ્ટે ભારત આવ્યા. એ પછી 18 ઓગસ્ટે પીએમ મોદીએ તેમની સાથે મુલાકાત કરી. હવે શુભાંશુ શુક્લાનું આગામી મિશન હશે gaganyaan. તો આખરે આ gaganyaan છે શું? તો ભારતનું પ્રથમ માનવ અવકાશ મિશન. 2027માં વાયુસેનાના 3 પાયલટને 400 કિલોમીટરની ભ્રમણ કક્ષામાં મોકલવામાં આવશે. 3 દિવસ સુધી તેઓ અવકાશમાં રહેશે, ત્યારબાદ અવકાશને હિન્દ મહાસાગરમાં ઉતારવામાં આવશે. આ મિશનનો કુલ ખર્ચ છે લગભગ 20,193 કરોડ રૂપિયા. આ મિશનથી ભારતને શું ફાયદો મળશે? તો ભારત રશિયા, અમેરિકા અને ચીન પછી ચોથો દેશ બનશે જેણે અવકાશમાં માણસ મોકલ્યો છે. અવકાશ 1 લાખ કરોડ અમેરિકી ડોલર છે, જેમાં ભારત માટે રોકાણ અને રોજગારની નવી તકો ઊભી થશે. પોતાના સ્પેસ સ્ટેશન બનાવવામાં મદદ મળશે. અને સૌથી મહત્વની વાત, ભારતના યુવાનો માટે વૈજ્ઞાનિક સંશોધન અને ટેકનોલોજીમાં નવા દ્વાર ખુલશે. દિલ્હી ખાતે રક્ષામંત્રી રાજનાથસિંહે gaganyaan અવકાશ યાત્રીઓનું સન્માન કર્યું. શુભાંશુ શુક્લા સાથે ગ્રુપ કેપ્ટન પીવી નાયર, અજિત કૃષ્ણન અને અંગદ પ્રદીપને પણ સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે સીડીએસ જનરલ અનિલ ચૌહાણ અને વાયુસેનાના વડા એર માર્શલ એપીસી પણ હાજર રહ્યા.
તો મિત્રો, ગગનયાન પછી ISROની આગલી યોજનાઓ પણ તૈયાર છે. આ વર્ષના અંત સુધી માનવ રોબોટ વ્યોમ મિત્ર અંતરિક્ષમાં જશે. 2028માં ચંદ્રયાન 4 અને શુક્ર મિશન લોન્ચ થશે અને 2035 સુધી ભારતનું પોતાનું સ્પેસ સ્ટેશન. અહીં સુધી કે 2024 સુધીમાં ભારતીય અંતરિક્ષ યાત્રી ચંદ્ર પર પગ મૂકશે. તો મિત્રો, ગગનયાન માત્ર એક મિશન નથી, આ છે ભારતના નવા અવકાશ યુગની શરૂઆત. ISRO, વાયુસેના અને અમારા વૈજ્ઞાનિકોની મહેનત આજે દુનિયાને બતાવી રહી છે કે sky is not the limit for India. આવી જ મોટી ખબર માટે જોડાયેલા રહો India news Gujarat સાથે.